નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મરચાની આવકની આપણે ગઈકાલે વાત કરી હતી, ક્યાં ક્યાં ઉતરેલી છે. અને મિત્રો હાલ અત્યારે મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો બ્લોક નંબર પાંચમાં હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો જો ગઈકાલે આ હરાજીનું કામકાજ કમ્પ્લીટ કરવામાં આવેલું હતું, તમને જે વિડીયોમાં દેખાય ને એટલું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હાલ અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો બ્લોક નંબર પાંચમાં. તો ચાલો જઈને જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. છવ્વીસો ને એક સાનિયા મરચું સુપર કલરમાં છે, છવ્વીસો ને એક ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી છે, સાઇઝમાં મીડિયમ છે, કલર કટમાં છે.
હાલે કેટલી? નવ નવ. પેલા કહી દો તમે ત્યાં મોટા ઉપર વાહ બધું કીધું હતું, થઈ ગયું આખા ગ્રાઉન્ડ નું બધું. હાલે જોઈ લાલ, હાલ ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો ત્રેવીસ, બધા એક જ કુટુંબ છે. હા, પચાસ, ત્રેવીસ પચાસ, ચોવીસ ચોવીસ છે અહીંયા, ચોવીસો ચોવીસો રૂપિયા, ત્રેવીસ એકાવન, ચોવીસ પચાસ, ચોવીસ પચાસ, પચીસો પચીસો પચીસો.
મારે મારી કિતની ભાઈ?
આર્યું આર્યું બબુલાલ બોબી હે બોબી હે. ચોવીસ એકાવન પચાસ, પચીસ પચાસ, છવ્વીસ છવ્વીસ એના છવ્વીસ પચીસ એકાવન ચાલીસ પંદર
પચીસો ને એકાવન સાનિયા મરચું છે, પચીસો ને એકાવન. અમુક મરચામાં માઇનર હવા છે, પચીસો ને એકાવન. કલરમાં સારું, સાઇઝમાં મીડિયમ, પચીસો એકાવન.
આ બાબુ પચીસો में कुछ जाने वाला नहीं है. हाँ યા ત્રેવીસ પચાસ, ત્રેવીસો પચાસ રૂપિયા આપણે ત્રેવીસ ને પચાસ, ત્રેવીસ પચાસ, ત્રેવીસ એક, ત્રેવીસ એક, ત્રેવીસ ચોવીસ ચોવીસ યા ત્રેવીસ એકાવન, ત્રેવીસ એકાવન માં જોગમાં હું ઓહો આ કરે એક એકલો નાખ્યો ઓહો કરે.
ત્રેવીસો ને એકાવન સાનિયા મરચું મીડિયમ સાઇઝમાં માઇનર હવા સાથે ત્રેવીસ એકાવન મીડિયમ ક્વોલિટી.
મુજબ પચીસો રૂપિયામાં હાલો હુકું છે. યા ત્રેવીસો ને પચાસ રૂપિયા, ચોવીસ પચાસ, પચીસો પચીસો થઈ ચોવીસ એકાવન, ચોવીસ એકાવન, ચોવીસ એકાવન ચાલીસ પંદર
ચોવીસો ને એકાવન, ચોવીસો ને એકાવન ભાવ છે. સાનિયા મરચું છે, સાઇઝમાં મીડિયમ, સૂકામાં થોડુંક સારું છે.
ત્યાં ચોવીસો રૂપિયા પચાસ, પચીસ પચાસ, પચીસ એક, પચીસ એક નર્મદા.
પચીસો ને એક, પચીસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે આ પચીસો ને એક, મીડિયમ ક્વોલિટી, સૂકામાં સારું, સાઇઝમાં મીડિયમ.
હાલે ભાઈ હાલે હાલે ખાંચા બાઈ પચાસ પછી બે હજાર રૂપિયા, બે હજાર, હા બે હજાર ઓગણી પચાસ, ઓગણી પચાસ, ઓગણી એક, ઓગણી એક, ઓગણી એક,
ઓગણીસો ને એક સાનિયા મરચું છે, ઓગણીસો ને એક, મીડિયમ ક્વોલિટી છે, ફોરવર્ડ માલ સાથે.
પંદર એક, પંદર એક, પંદર એક, પચીસ એસી હાલો આ બે લ્યો સુપર હાલો હાલ હાલે ઈ છે હાલ હાલ ચૌદ પચાસ
પંદરસો ને એક ફોરવર્ડ માલ છે, પંદરસો ને એક ફોરવર્ડ માલ.
ઈ બે જ હતી આ બે હાલો. પંદર પંદર ખાન સાહેબ પચાસ સોળ પચાસ સત્તર સત્તર એને સત્તર સોળ એકાવન સોળ એકાવન સત્તર પચાસ સત્તર પચાસ સત્તર એક દિવ્ય આરતી આરતી આરસી.
સત્તરસો ને એક સાનિયા મરચાનો ફોરવર્ડ માલ છે, સત્તરસો ને એક. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો બજાર ગઈકાલે કરતાં આજે થોડુંક ઢીલું ખુલ્લું છે.